આપ જોઈ રહ્યા છો Spark Today News. સાનેન સ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અને ગ્રાહકોના અધિકાર અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો છે. કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન્સ અને Vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસના સંયુક્ત ઉપક્રમે ફતેગંજ વિસ્તારમાં આવેલા સાનેન સ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અને ગ્રાહકોના અધિકાર બાબતે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં સાયબર ફ્રોડ અને ગ્રાહકોના અધિકાર બાબતે શાળાના વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા છે.
दुनिया है ना हमारे मुट्ठी में आ गई, ये मोबाइल है ना, इसके अंदर आ गई पूरी। आपको कुछ भी करने की जरूरत नहीं, सब कुछ इस इंटरनेट से आप मोबाइल के अंदर आप सब कुछ कर सकते हो। इवन एक सिंगल क्लिक में आप आपके फ्रेंड के साथ, फैमिली मेंबर के साथ एक सिंगल क्लिक में जुड़ जाते हो, है कि नहीं? आपके सिस्टर, ब्रदर या दूसरे जो पेरेंट्स होंगे, बाहर रहते होंगे, कनाडा, ऑस्ट्रेलिया, अमेरिका, सोचिए कि उनसे बात करनी है, सिर्फ एक सिंगल क्लिक करनी है आपको और वो पर्सन आपके सामने अवेलेबल रहता है। अब इससे ज़्यादा क्या चाहिए? है कोई ऐसा इन्वेंशन? और मुझे लगता है कि धीरे धीरे जैसे डेवलपमेंट हो रही है, ए आई, आर्टिफिशियल इंटेलिजेंस सुना होगा, अभी लास्ट जो न्यूज़ आया डीप सीक का, जिसने पूरी दुनिया को हिला दिया, अमेरिका का पूरा मार्केट क्रैश कर दिया जिसने। तो ये रोज नए नए इन्वेंशन हो रहे हैं। ऐसा दिन दूर नहीं कि आप सिर्फ थिंक, सोचोगे और वो पूरा आपके कंप्यूटर में टाइप हो जाएगा। अभी तो आपको जस्ट जो लास्ट इन्वेंशन है तो आपको बोलना है, बोल के आप जब बोलते हो तो आपके प्रिंट हो जाता है। वर्ड फाइल बनानी है आपको, कुछ भी टाइप करने की जरूरत नहीं है, जस्ट आप बोलिए, वहां प्रिंट हो जाता है, है कि नहीं? ये आगे का क्या है, आप सोचोगे सिर्फ और वो हो जाएगा कंप्यूटर के अंदर। ये।
આજરોજ ટીસીએસ સાનેન સ્કૂલ ખાતે અવેક ચાઇલ્ડ અવેક કન્ટ્રી, જાગૃત બાળક તો જાગૃત દેશના નેજા હેઠળ ઉપભોક્તા અધિકાર સંગઠન કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન અને સાયબર પોલીસ સ્ટેશન Vadodara સિટીના સંયુક્ત ઉપક્રમે Vadodara શહેરની મોટાભાગની સ્કૂલોમાં આ કાર્યક્રમ અમે કરવાના છે, જેની અંદર બાળકોને થતા સાયબર ફ્રોડ વિશે જાગૃત કરવાનો પ્રયત્ન કરીશું. જો પાયો મજબૂત હશે તો બિલ્ડિંગ મજબૂત બનશે ને એવી રીતના જો બાળક મજબૂત હશે તો દેશ મજબૂત બનશે. આ આશ્રયથી અમે લોકો Vadodara શહેરની સ્કૂલોમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે, જેમાં બાળકોને કઈ પ્રકારના સાયબર ફ્રોડ થઈ શકે છે, કઈ રીતના સાયબર ફ્રોડથી બચી શકાય છે અને તેની સાથે સાથે તેમના ગ્રાહક સુરક્ષાના અધિકારો શું છે, ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જો તેમની સાથે બહાર જાય છે તો લેબલમાં કઈ કઈ વસ્તુઓ તેમને વાંચવી જોઈએ, તે બધી જ તમામ બાબતોનું જાગૃતતાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મોટવાની સાહેબ ઉપસ્થિત હતા, સ્કૂલના સંચાલક શ્રી નિમેશ નરસાના સાહેબ અને ઉપભોક્તા અધિકાર સંગઠન તરફથી હું રાષ્ટ્રીય પ્રવક્તા દીપેશ જૈનની અને અમારી આખી સીઆરઓની ટીમ આજરોજ ટીસીએસ સ્કૂલ ખાતે અમે ઉપસ્થિત હતા.
Vadodara સિટી પોલીસના સાયબર સિક્યુરિટી યુનિટ અને કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન બંને તરફથી જોઈન્ટલી અમારા વિદ્યાર્થીઓ માટે અવેરનેસ માટે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં Mahendra Motwani sir, cyber security unit of Vadodara city police અને દીપેશ જૈન, રીતેશભાઈ કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન તરફથી આવ્યા છે.
કેટલો ફરક પડશે સર આ કોલેજમાં?
આ જાણકારી આ વિદ્યાર્થીઓને અત્યારના મળે અને એ લોકો પોતે એને કારણે સાવચેતી રાખે, પ્લસ એમના વાલી, એમના ભાઈ બહેન, એમના ગ્રાન્ડ પેરેન્ટ્સ હોય તે બધાને જણાવે તો એ આખું ફેમિલી આ બાબતમાં સેફ થાય. એટલે આજે ધારો કે અમારા સો સ્ટુડન્ટ્સે અટેન્ડ કર્યું હોય તો હું એવું જોઉં છું કે સો ફેમિલીની અંદર આખી અવેરનેસ જાય છે અને ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં એ બધાને મદદરૂપ થાય.
શું નામ આપનું સર?
હું નિમિષ નરસાણા, આ ટીસીએસ the complete system જે ફતેગંજમાં સાનેન સ્કૂલ ચાલે છે ત્યાં આગળ બે હજાર અગિયારથી અમે કાર્યરત છીએ અને આજે આ પ્રોગ્રામ વિદ્યાર્થીઓને અને એમના કુટુંબને ભવિષ્યમાં મદદરૂપ થાય એ રીતે આ બે સંસ્થાઓના સહયોગથી રાખેલો છે.